હેલો, નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે અમારી યુટ્યુબ ચેનલમાં. મિત્રો, આ વિડીયોમાં આપણે વાત કરીશું સિવિલ હોસ્પિટલ નડિયાદ ખાતે આવેલી ભરતી વિશે. તો મિત્રો, વોક ઇન ઇન્ટરવ્યૂ રાખેલ છે, જેમાં લાયકાત ધરાવતા ઉમેદવારો 17/2/2024, 23/2/2024 દિન 7 સુધીમાં આરોગ્ય સાથી પોર્ટલ એટલે કે arogyasathigujarat.gov.in પર ઓનલાઈન અરજી કરવાની છે મિત્રો. જેમાં પોસ્ટ વાઇઝ વાત કરીએ તો ડેટા એન્ટ્રી ઓપરેટર 12,000 સેલરી છે, જેમાં મિનિમમ 40 વર્ષ હોય તો એપ્લાય કરી શકો છો. જેમાં graduate in commerce account with diploma certificate in computer application, BCA કરેલું હોવું જોઈએ અને knowledge of computer software, accounting software, Tally, MS ઓફિસનું તમારે હોવું જોઈએ. Gujarati ટાઈપિંગનું પણ હોવું જોઈએ. બીજી વાત કરીએ સાયકોલોજિસ્ટ, જેમાં 11,000 પગાર છે, જેમાં master degree in child psychology from any recognise યુનિવર્સિટીમાંથી કરેલું હોવું જોઈએ. ત્રીજા નંબરે સ્ટાફ નર્સ, જેમાં 13,000 પગારમાં રહેવાપાત્ર રહેશે, જેમાં પાંચ વેકેન્સી છે, જેમાં જીએનએમ ક્વોલિફિકેશન હોવું તમારી પાસે હોવું જોઈએ, જીએનએમ કરેલું હોવું જોઈએ. ટ્રોમા અંતર્ગત ભરતી છે, જેમાં કન્સલ્ટિંગ મેડિકલ ઓફિસર 60,000, જેમાં મેડિકલ કાઉન્સિલ ઓફ ઇન્ડિયા દ્વારા એમબીબીએસ અથવા સમકક્ષ ડિગ્રી હોવી જોઈએ. બીજા નંબરે સ્ટાફ નર્સ, જેમાં 13,000 પર મંથ, જીએનએમ ક્વોલિફિકેશન એટલે જીએનએમ કરેલો હોય છે. ઓટી ટેકનિશિયન, જેમાં 12,000 પર મંથ અને 12 science diploma in operation theatre 2 વર્ષનો કોર્સ કરેલો હોવો જોઈએ. ચોથા નંબરે લેબ ટેકનિશિયનની ભરતી છે, જેમાં 13,000 પગાર, જેમાં 10+ પાસ અને ડીએમએલટી વર્કિંગ એક્સપિરિયન્સ તમારે હોવું જોઈએ. નેશનલ હેલ્થ મિશન એટલે એનએચએમ અંતર્ગત ભરતી છે, તેમાં બાયોમેડિકલ એન્જિનિયર ખેડા સિવિલ, જેમાં 22,500, જેમાં બાયોમેડિકલ એન્જિનિયર ડિપ્લોમા કરેલો છે અથવા બેચલર ઓફ એન્જિનિયરિંગ અથવા બેચલર ઓફ ટેકનોલોજી કરેલો હોવો જોઈએ, બરાબર. બીજા નંબરે ઓક્સિજન ઓપરેટર નડિયાદ સિવિલમાં એક અને ખેડા સિવિલમાં એક વેકેન્સી, જેમાં 17,718 પગાર છે. માધ્યમિક પરીક્ષા એટલે કે એસએસસી પાસ અને આઈટીઆઈ પરીક્ષા પાસ પ્રમાણપત્ર હોવું જોઈએ, બરાબર. ઓક્સિજન પ્લાન્ટનું સંચાલન કરેલા હોય તે એપ્લાય કરી શકે છે. એટલે ડિપ્લોમા પાસ કરી શકો, જેમણે એમઓએસટીઓ જીઓ દ્વારા સંચાલિત પીએસ ઓક્સિજન પ્લાન્ટ 140 80 કલાકની તાલીમ મેળવી હોય તે પણ એપ્લાય કરી શકે છે. ઓનલાઈન ફોર્મ ભરવા માટે આરોગ્ય સાથી gujarat.gov. પણ તમારે ઓનલાઈન એપ્લાય કરવાનું રહેશે, બરાબર. અધૂરી વિગતવાળી અરજીઓ સામાન્ય માન્ય ગણાશે નહીં, એકથી વધુ અરજી કરી શકશે નહીં, બરાબર મિત્રો. તો વિડીયો કેવો લાગ્યો કમેન્ટમાં બતાવજો અને આવા જ પ્રકારના વિડીયો જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરજો. Thank you.